આમ વિડીયો ન બને કઈ ને આમ કઈને ઉતારી મેકી દેવા એની પાસે. બાકી રેડિયા બનાવો, બાકી વિડિયા બનાવો. હા, ઠીક હે. આંકર રાખો, આંકર રાખો. હું ભૂલી જાઉં કેતો કેતો હું અહીંયા રહું. હા, ઠેકાડી ભાઈ ડિવાઈડર નો ભરાય છે ત્યાં પર હોય.
એમ તો મોબાઈલ ભરાવે. પછી તો મારા એટલી તો મારી, પછી તો કઈ
આથી પરેશભાઈ કહેતા એ સાચી વાત છે ને?
ટપાઈ. હે
પરેશભાઈ કહેતા એ સાચી વાત છે ને? એને એકવાર કપાળ ફોડી નાખેલો આમ
હે
વરસ દેઢ વરસ પેલા. કેમ ખબર?
હા
એનું કારણ એ હતું કે ભાઈને ઉજાગરો ફૂલ ખે એકે નહીં, પી આંખ આન છતી જી કઈ બે માણા પાછા વડોદરાથી આયા આવ્યા પરાણે પરાય, સમજાણું?
છે
કે હું કોઈ એટલી બધી હોટલોમાં ત્યાં હુવાનું ન થઈ. આપણને ખબર છે કે આપણેથી ઊંચી થતી નહીં તો પત્તર ઠોકણા કરાય આવવા ના નથી.
કે આંખ ઓછી રે થતી.
કોઈ ફ્રેન્ડ આવતું નહીં યાર.
બિચારા થોડો કોઈ આવે તો.
એમ થોડું હોય કે ફ્રેન્ડ આવે તો મજા આવે યાર. અમદાવાદ રોડ દેખાડી દઈ ને. હું પેલા લાઈવ ન કરતો કે એટલે હાઈલાઇટ કઈ આપણો અમદાવાદ રોડ, ભાવનગર અમદાવાદ, એકદમ સરસ મજાની પટ્ટી હો ભાઈ. બધાય ફ્રેન્ડ હુતા છે હવે, જાગે ત્યાં થાય. એક ફ્રેન્ડ જાય કે મિત્ર? મિત્ર આવ્યો હો ભાઈ.
હે
હાલો મિત્ર, કેમ છો ભાઈ, મજામાં? મને એમ કે બધા મિત્ર હોય જ ગયા. મિત્ર કોમેન્ટ ન નાખે એટલે ખબર ન પડે કોણ મિત્ર છે.
મિત્ર, કોમેન્ટ નાખતા રહેજો ભૈયા. ડબલ ટાઈપ ડબલ ટાઈપ કરતે રહો. પેલા બે હજાર દસમાં હું આવતો ને, બે હજાર નવમાં, દસમાં નહીં, તેથી આ રોડ હેઠો. એમાં ચોમાસામાં આવીએ ને એટલે રોડ ઉપર પાણી હોય,
હા,
એને બદલે રોડ મસ્ત બની ગયો. એક ફ્રેન્ડ ચલા ગયા.
એક વાર તો હું, ઘનશ્યામભાઈ, માયા.
હા, અડધે તમે પાછા આવ્યા એ વાત મેં સાંભળેલી છે.
હા, એક્ઝામ દેવા આવી છે, ગમે એમ થાય છે. હાલો.
hello મિત્ર, ડબલ ટાઈપ ડબલ ટાઈપ કરતે રહો. તમને આજ આપણે કોમેડી જ કરવાનું છે ને, આખો દી નવી છે. સ્ક્રીન કો બે વાર ટેપ કરો. ચાર મિત્ર આવ્યા, જાય ગયા ભાઈ. હવે હવાર થવા માંડ્યું કે એટલે મિત્રો કોમેન્ટ એને નાખતા ને કઈ લાઈક કઈ ન કરતા, શું કરું?
હા.
મારી તારા નામની માયા મને લાગી. આકાશમાંથી થોડું ધૂંધળું તો કેવું હો બા. ચાર મિત્ર છે ખાલી આપણે. કોણ કોણ છે કઈ નામ આવડતું નહીં, કઈ કોમેન્ટ નાખતા નહીં, શું કરશું ભાઈ? આપણે રોડ મસ્ત બનાવી દીધો હો મિત્રો. જોવો તમે, આ ભાવનગર થી અમદાવાદ. મારી તારા નામનો મહિમા છે મોટો.
મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. હમારા દિલ હૈ હિન્દુસ્તાની. એટલે એમાં નહીં, હું એમ બોલું,
લે,
ઓરિજિનલ ગુજરાતી. આમાં સારું એમ જ છે ને, આપણે કોમેન્ટ બન બનની રહી હોય ને. હે,
તમને કેમ કહેવાય?
આમાં કઈ ખબર ન પડતી, કોઈની આવતી નહીં તો કહું. કોક મિત્ર તો એવો હોય જ ને કે કાંઈક તો લખે જ ને યાર. પાછું બહાર નીકળવું રહે, પછી પાછી ચાલુ કરી દો એવું બનશે. એક મિત્ર છે, બીજા બધા એ ગયા. એ રામ રામ. આપણે ઓલી ઘોડી લગાવી દેવી અહીંયા અહીંયા.
જો રે એમ.
હા આમ રે એટલે મિત્રો જોયા કરે છે, કોમેન્ટ તો લખતા નહીં, કોઈ કઈ નાખતા નહીં. એટલે એની મોજથી એ જોયા કરે ને આપણી મોજથી આપણે આયલા.
ઘનશ્યામભાઈ કે ખાલી ઓલો ઘા ધોઈ કે ને એ રમેશભાઈ તૂટી ગયો, ત્યાં ખાલી બે ટાંકા મારવા છે.
હા હા, તમે જ્યાં ટાંકા મારો, હવે કામ તો કરતા જ.
હા, ટાંકો મારવા તો ગયો મને પછી તો આ ટાંકા નહોતા, મેં કીધું આ બધા મોટા ફાસરા હતા. મેં એ હેરખું કરી રહ્યા તા ઓલો એક ખીલા એક ખીલાના ઓલા ઉસકી ગયેલા હતા, એ હેરખું કરાવ્યું.
હા, હવે ઓલો ગોયા મારે, ઓલો ગોયા મારે. હા હા
આ કે ઓલી હાકળ એ કે એક ઓલી આમ થઈ ગઈ છે, એને કરી પછી પાછું બીજું લાવ્યા, ત્રીજું લાવ્યા.
હા,
એ સાતક વસ્તુમાં લગભગ વેલ્ડિંગ થયું છે, સાત આઠ.
એ તો ના ગમે ને એક જગ્યાએ નહીં, ગમે ના તમે વેલ્ડિંગ કરવા જાવ કે નહીં, એક જ ટાંકો હોય ને કેટલો હોય, પછી ના પોગો તો એ ખબર પડે એ કેટલા હતા.
હા, એક જ હોય એમ કે હાકળ આવડે આ નડે આ આમ કરી ગયો.
હા, ઓલા નીના નીના પંપ આવશે હજી તો આગળ છે ઓલો.
પછી છેલ્લે તોય મારે કેવું પડ્યું, હું હવે કઈ બાકી હોય તો જો લેતા હો, મેં કીધું.
પછી છેલ્લે પૂછી લેવાય ને, હજી જાવ જો, હજી એમ નહીં ઓલો રોડ આવો થાય. ધોલેરા સીધા જાઓ ભાવનગર ડાબી સાઈડ ઓલો નહીં, જમણી સાઈડ ઓલો કા ખબર પડી. એટલે આને નાના નાના આવશે, જાવ તો થોડા થોડા ભાંગી નાખ્યા લાગે.
આપણને એમ કીધું કે ભાઈ ઘા એક દોવામાં તકલીફ છે કે કે રમેશભાઈ હેરખું કરી દો ને, કે જેથી આમ છો ને પૂછડું છો ને, સારું હાલો ને આવો. ને અમારથી તો કે વેલ્ડિંગ તો એમ તો હેઠે હડી ગયેલું હોય તો એમાં થોડું થવાનું છે દાદુ.
તમારથી નો થાય. આ ફ્રેન્ડ દરજી કામ વાળા નહીં હોય ને, ઓલા દરજી કામ કરતા વાળા ફ્રેન્ડ નહીં હોય ને,
પછી હે હોય
કેમ કે એ ફોન ચાલુ કરી દિવાલે રાખી દે, પછી મારા દીકરા કટિંગ કરાવવા.
બોલ. હા,
હા, તો ભાઈ
પછી મેં કીધું હવે કઈ કે રમેશભાઈ લચ્છી પીવી? મેં કીધું નહીં, કાંઈ પીવાનું થતું નથી.
લચ્છી કે લચ્છો કાંઈ હે.
હા, પછી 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 કોફી બનાવીને લાવ્યો એટલે કોફી પીધી, પતી ગયું, કારવી ગયું.
હા
પછી ઓલા મંજુ ઓલા મંજુબેન ને કામ કરે ને
હા
એને કે તમે થોડીક વાલળ ઉતારજો ને, હવે એને બિચારીને ઘેરે જાવ. જવાન જવાના ટાઈમે કીધું વાલળ ઉતારી આવી ગયા.
હા.
તો એ કે હતા તો એ કે જરા કહી દેવાય ને વહેલા. એ કે આપણે
તો પણ તમારે કઈ વાલો જ નથી હોતી. કાલે ઓલા બે ટકલા બે તોડીને આવેલા હતા, તે કહેતા હતા કે તમે વાલો લેતા જાઓ. નહીં ભાઈ, મારે નહીં લેવી, મારે તો છે બકાલો આવે. આ પંપ છે કે ઓલો ટકો.
ત્રણ ચાર દીથા એક ધારા રીંગણા બટાટા વાલોળ, રીંગણા બટાટા વાલોળ હાલે,
અમારે તો બકલ લેવાનો ટેમ મારે હોય નહીં, બરોબર. પછી જે બનાવીને આપે ને એ ખાઈ લેવાનું થાની મને કાંઈ નખરા નહીં કરવા.
એ ભકાવી લેવાનું એમ. મને તો મહેન્દ્રભાઈ ખાવાની ના પડે, પણ મને ખંજવાળ આવે તો વાય એ ખાઈ લો. કાલે ખાવાની ખંજવાળ આલી તો વાલોળનું શાક પડ્યું હતું ને એકને ખાવાનું હતું.
હા
પછી જયદીપ કે મારે નતું ખાવાનું, એ રાજપરા જમીન આવ્યા હતા બેન બાપુ.
હા,
મેં કીધું ભાઈ તો કાંઈ ન થાય તો કાંઈ નહીં, મેં કીધું તેલ મરચું કરી ગયો આપણે.
તેલ મરચું ખાઈ લેવું, ભૂખ લાગી
હા, તા બે રીંગણા પીડ્યા હતા કે તો બે રીંગણા પીડ્યા શેકી નાખો ને. ઓળો બનાવ્યો, પાછો ઓળો કાંઈ નાખ્યા વગરનો સાદો હાવા બનાવ્યો.
તો.
એ કે તીખો રાખીને બનાવીએ એટલે વાંધો નહીં. પૂઈજું નીકળી ક્યાં જાચ્યું છે બધે. હવે
कहाँ पता यार, इसके हमको थोड़ी मालूम है। हाँ।
એનો ભાવ જીવન કેવું હાલતા જ જવાનું.
અરે ના એમ તો.